જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સૂર્ય જ્યારે પોતાના કિરણો પ્રસરાવે ત્યારે આવે છે પોષ માસ સુખદાયી. આ માસ ધર્મ અને કર્મના પાઠ ભણાવે, જે જીવનની સુગંધમય ફૂલવાડીને સજાવે. એવી શુભકામનાઓ સાથે આપ બધાનો દિવસ શુભ અને મંગલમય બને. આજે આપણે આ કથાનો આરંભ કરીએ કે જે સત્ય, શ્રદ્ધા અને સદગુણોનો સંદેશ આપે છે. પોષ માસનો આ પવિત્ર સમય સૂર્ય માસોમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ મહિનામાં ભક્તો પોતાના કર્મ અને ધર્મ દ્વારા જીવનને ઉજળું બનાવે છે. આનાથી પહેલાંનો કથા અધ્યાયને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ગણેશ ભગવાનની એક પ્રેરણાદાયી કથા. આજના અધ્યાયની શરૂઆત કરીએ તે પહેલાં આપણે ગણેશ ભગવાનની એક એવી કથા સાંભળીએ જે રોજ સાંભળવી જોઈએ. એક ગામમાં એક વૃદ્ધ ડોશી રહેતી હતી. તે અત્યંત ગરીબ હતી. તે દરરોજ જંગલમાં જઈ લાકડાના ભારા બાંધી લાવતી અને તે વેચીને જે મળતું તેનાથી પોતાનું ગુજરાન ચલાવતી હતી. એક દિવસની વાત છે, જ્યારે આ વૃદ્ધ ડોશી જંગલમાં લાકડા ભેગા કરી રહી હતી ત્યારે તેણે એક નાનું ઉંદરનું બચ્ચું જોયું. આવી ઠંડીની મોસમમાં નાનું બચ્ચું ઠંડીથી થરથર કંપી રહ્યું હતું, ત્યારે વૃદ્ધ બાઈને આ ઉંદરના બચ્ચા પર દયા આવી. તે આ બચ્ચાને લઈને પોતાના ઘરે આવી. ઘરે આવીને ડોશીએ તેને નાના ઉંદરના બચ્ચાને ગરમ કપડામાં લપેટી દીધું અને તેને પીવા માટે ગરમ દૂધ આપ્યું. કારણ કે વૃદ્ધ ડોશી પાસે કોઈ પરિવાર ન હતો, તેથી તેણે આ ઉંદરને પોતાના દીકરાના જેવા પ્રેમથી ઉછેરવાનું શરૂ કર્યું. તે પોતાના દીકરા જેવી મમતા રાખતી અને તેણે આ ઉંદરના બચ્ચાનું નામ પણ મૂસા રાખ્યું. ધીરે ધીરે આખા ગામને ખબર પડી ગઈ કે ડોશીમાને એક મૂસા નામનો પુત્ર પણ છે. હવે સમાર હવે સમય પસાર થતો ગયો. એક દિવસની વાત છે, ડોશી જ્યાં રહેતા હતા તે નગરમાં રાજાના પુત્રનું લગ્ન હતું. આખા નગરના દરેક ઘરમાંથી એક વ્યક્તિ રાજકુમારની જાનમાં જઈ રહ્યો હતો. પડોશીઓએ ડોશીમાને પૂછ્યું, ડોશીમા, તમારા ઘરમાંથી રાજકુમારની જાનમાં કોણ જશે? ત્યારે ડોશીમાએ કહ્યું, મારા ઘરે તો મૂસા સિવાય બીજું કોઈ જ નથી, એટલે મારા ઘરમાંથી તો મૂસા જ જશે. તમે બધા મારા પુત્રનું ધ્યાન રાખજો અને તેને જાનની સાથે પાછા લઈને આવજો. હવે જાનનો દિવસ આવ્યો. જાનના દિવસે ગામવાસીઓ સાથે ડોશીમાનો પુત્ર મૂસા તૈયાર થઈને જાનમાં ગયો. પછી જાન પડોશી નગરમાં પહોંચી. ત્યાં બધા જાનૈયાઓ તળાવમાં નહાવા લાગ્યા. ત્યારે મૂસા પણ એક તરફ તળાવમાં નહાવા લાગ્યો.
તળાવની સામે જ રાજમહેલ હતો. મહેલના ઝરૂખામાંથી રાજકુમારી જાનૈયાઓને જોઈ રહી હતી. જ્યારે રાજકુમારીએ તળાવમાં જાનૈયાઓ સાથે એક ઉંદર નહાતો જોયો ત્યારે તે તો આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી સાંજે રાજકુમારની જાન સુંદર રીતે સજી ધજીને બેન્ડ વાજા સાથે મહેલમાં પહોંચી ત્યારે વરમાળાના સમયે રાજકુમારીને લેવા માટે તેની સખીઓ ગઈ, પરંતુ રાજકુમારી વરમાળામાં ન આવી. લગ્નમાં વિલંબ થતાં રાજકુમારીના માતા પિતાએ એક નોકરને મોકલી, તેમ છતાં પણ રાજકુમારી ન આવી. હવે લગ્નનું શુભ મુહૂર્ત વીતી રહ્યું હતું, તેથી પંડિતજીએ કહ્યું કે દુલ્હનને ઝડપથી બોલાવો, નહીંતર મુહૂર્ત નીકળી જશે. આખરે રાજા અને રાણી પોતાની દીકરીને બોલાવવા માટે ગયા ત્યારે રાજકુમારીએ કહ્યું, હું આ રાજકુમાર સાથે લગ્ન નહીં કરું. આ સાંભળીને રાજા રાણીએ તેની પાસે કારણ પૂછ્યું. રાજકુમારે રાજકુમારીએ કહ્યું, આ જાનમાં એક ઉંદર પણ આવ્યો છે. જો હું લગ્ન કરીશ તો તેની સાથે જ કરીશ. રાજા રાણીએ રાજકુમારીને ઘણું સમજાવ્યું કે તે ઉંદર એક ગરીબ ડોશીમાનો પુત્ર છે. તું ત્યાં જઈશ તો ખૂબ તકલીફમાં રહેવું પડશે, પરંતુ રાજકુમારી કંઈ જ ન માની. તેણે આગ્રહ કર્યો કે જો હું લગ્ન કરીશ તો ફક્ત ઉંદર સાથે જ કરીશ. આથી રાજા રાણી તેમની દીકરીની જીદ સામે ઝૂકી ગયા અને રાજાએ જાનૈયાઓ અને સૌને આ વાત જણાવી અને ક્ષમા યાચના કરી. હવે દુલ્હા સહિત સમગ્ર જાનૈયા કંઈ ખાધા પીધા વગર ગુસ્સે થઈને ત્યાંથી ચાલી ગયા. ત્યારબાદ રાજાએ રાજકુમારીનું લગ્ન એ ઉંદર સાથે કરાવી દીધું. બીજું બીજી બાજુ જાન જ્યારે પાછી ગામમાં આવી ત્યારે ડોશીમાએ ગામવાળાઓને પૂછ્યું, તમે બધા તો આવી ગયા, પરંતુ મારો પુત્ર મૂસા ક્યાં છે? ત્યારે એક વ્યક્તિ બોલ્યો, ડોશીમા, તમારો મૂસા તો રાજકુમારી સાથે લગ્ન કરી રહ્યો છે. તે હવે તમારા માટે વહુ સાથે સાથે ધન સંપત્તિ પણ લઈને આવી રહ્યો છે. હવે તો તું ફક્ત વહુના સ્વાગતની જ તૈયારી કર. આ વાત ડોશીમાએ સાંભળી તો તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે તરત જ પોતાની ઝૂંપડી સાફ કરી, માટીના લીપા કર્યા, સુંદર માંડણા બનાવ્યા અને ગોળની લાપસી બનાવી. ત્યારબાદ તેણે ગામની બધી મહિલાઓને પણ આવવાનું આમંત્રણ મોકલી દીધું. હવે ડોશીમાની ઝૂંપડીમાં મંગળ ગીતો ગાવા લાગ્યા. તેમાં મૂસા રથમાં રાજકુમારી સાથે બેસીને ધન અને સંપત્તિ સાથે ઘરે પાછો આવ્યો. ડોશીમાએ પોતાની વહુનો ઘરમાં પ્રવેશ કરાવ્યો અને સૌને ગોળ વહેંચ્યો. હવે વહુનું જીવન ખુશીઓથી ભરાઈ ગયું અને તે ડોશીમા સાથે ખુશીથી રહેવા લાગી. એક દિવસ વહુએ વિચાર્યું, મારે મારી સાસુમાને ભગવાન ગણેશજીના દર્શન કરાવવા જોઈએ. વહુને તો ખબર જ ન હતી કે આ મૂસા સ્વયં ભગવાન ગણેશજી જ છે. બીજી બાજુ મૂસા રોજની જેમ પોતાના કપડાં ઉતારીને પાણીમાં સ્નાન કરવા ગયો.
ત્યારે વહુ આવી અને પોતાની સાસુમાને કહ્યું, માજી, તમારો દીકરો તમારો દીકરો સ્નાન કરી રહ્યા છે, તમે તેમના કપડાં બાળી દો. સાસુ બોલી, વહુ, જો હું તેના કપડાં બાળી નાખીશ તો મારો દીકરો પછી પહેરશે શું? વહુ કહેવા લાગી, માજી, જે હું કહી રહી છું તમે એ જ કરો. વહુની વાત માનીને મજબૂરીમાં સાસુએ તેના કપડાં બાળી નાખ્યા. સ્નાન કર્યા પછી મૂસાએ પોતાની પત્ની પાસે કપડાં માંગ્યા. ત્યારે વહુ બોલી, તમે જેમ છો તેમ જ બહાર આવો. જે દર્શન મેં તમારા લગ્નના દિવસે કર્યા હતા એ જ દર્શન હવે તમારી માને પણ કરાવો. ત્યારે મૂસાના રૂપમાં રહેલા ભગવાન ગણેશજીએ ડોશીમાને પોતાના દર્શન આપ્યા. પોતાના ઘરે સ્વયં ભગવાન ગણેશજીના દર્શન પામીને ડોશીમા ધન ધન્ય થઈ ગઈ. આ રીતે જે કોઈ ભક્ત ગણેશ ભગવાન ગણેશજી પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે, ભગવાન ગણેશ તે ભક્તને તે જ રૂપમાં દર્શન આપવા માટે પ્રગટ થાય છે. હવે આજનો અધ્યાય. શ્રી નારાયણ કહે છે, નારદજી, પવિત્ર વ્રતના વિધાનને સાંભળીને દેવીના મનમાં આનંદ છલકાઈ ઉઠ્યો. ત્યારબાદ દેવી પાર્વતીએ તેમના પતિ ભગવાન શિવજી પાસે દૈવ્ય અને પવિત્રકરણ વ્રતની કથા વિશે પૂછ્યું. દેવી પાર્વતી બોલ્યા, હે નાથ, આ વ્રતનું ફળ અને તેનું વિધાન ખૂબ જ અદ્ભુત છે. કૃપા કરીને કહો કે આ વ્રતને કોણે કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે અને આ શ્રેષ્ઠ કથા શું છે? તે સમયે ભગવાન મહાદેવ કહેવા લાગ્યા, પ્રિય, એકવાર મનુની પત્ની શતરૂપા, જે પોતાના પુત્રના દુઃખથી પીડિત હતી, બ્રહ્મલોકમાં આવી અને બ્રહ્માજીને પૂછ્યું. શતરૂપાએ કહ્યું, હે બ્રહ્મા, તમે જગતના પોષક અને સૃષ્ટિના મૂળ કારણ છો, તો કૃપા કરીને મને આ જણાવવાની કૃપા કરો કે કઈ રીતે એક નિઃસંતાન સ્ત્રી પુત્ર પ્રાપ્ત થઈ શકે? હે બ્રહ્માજી, નિઃસંતાન વ્યક્તિનું જન્મ, સંપત્તિ અને વૈભવ બધું જ વ્યર્થ છે. પુત્ર વિના ઘરમાં અન્ય બીજી કોઈ વસ્તુની શોભા રહેતી નથી. જે તપ અને દાનથી પ્રાપ્ત થયેલું પુણ્ય જન્માંતર સુધી સુખદાયી બને છે, પરંતુ પુત્ર તે જ પિતા માટે આ જીવનમાં સુખ, મોક્ષ અને આનંદ આપતો હોય છે. નિઃશંકપણે પુત્ર પુત્ર નામક નર્કથી પણ બચાવવાનું કારણ બને છે. હે બ્રહ્માજી, પુત્રના દુઃખથી પીડિત મારા પર દયા કરો અને મને પુત્ર પ્રાપ્તિનો ઉપાય જણાવો, નહીંતર હું પણ મારા પતિ સાથે વનમાં ચાલી જઈશ. તમે આ પૃથ્વી ધરાવતી ધન, વૈભવ અને રાજ્ય વગેરે ગ્રહણ કરો, કારણ કે હે તાત, અમને બંને પતિ પત્નીને પુત્ર વિના આ બધાની શું જરૂર છે? સાક્ષાત બ્રહ્માજીને આવું કહીને શતરૂપા ફફડીને રડવા લાગી.
તે સમયે કૃપાળુ બ્રહ્માજી શતરૂપા શતરૂપાને જોઈને બોલ્યા, હે વત્સે, જે તમામ વૈભવ અને સમૃદ્ધિનું કારણ છે, જે સમસ્ત મનોકામનાઓને પૂર્ણ કરનાર છે, જે શુભકારક અને આનંદદાયક છે, તે પુત્ર પ્રાપ્તિ ઉપાયનું હું વર્ણન કરું છું. તું ધ્યાનથી સાંભળ. હે સુવ્રતા, મહામાસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ શુદ્ધ સમયે સમસ્ત દાન ધર્મ અને સદ્ગુણ પ્રદાન કરનાર શ્રી કૃષ્ણની આરાધના કરી આ ઉત્તમ પુણ્યક વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ. કર્ણશાખામાં પણ આ વ્રતનું વર્ણન કરવામાં આવ્યું છે. આ વ્રત વર્ષભર કરવું જોઈએ. આ વ્રત તમામ ઈચ્છાઓને પૂર્ણ કરનાર અને સર્વ વિઘ્નોનો નાશ કરનાર છે. વ્રત દરમિયાન વેદોક્ત દ્રવ્યોનું દાન કરવું જોઈએ. હે શુભે, તું પણ આ વ્રત પાળીને શ્રી કૃષ્ણ જેવા પરાક્રમી પુત્રને પ્રાપ્ત કર. બ્રહ્માજીના આ વચનો સાંભળીને શતરૂપાએ આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું, જેના પરિણામ સ્વરૂપે તેને પ્રવૃત્ત અને ઉત્તાનપાદ નામના બે સુંદર પુત્ર પ્રાપ્ત થયા. તે જ રીતે દેવહૂતિએ પણ આ પુણ્યક અને શુભ વ્રતનું પાલન કરીને કપિલ નામના પુત્રની પ્રાપ્તિ કરી હતી. જેઓ સર્વોત્તમ સિદ્ધ ધરાવતા અને શ્રી નારાયણના અંગથી પ્રગટ થયા હતા. શુભલક્ષણા અરુંધતીએ આ વ્રતને પાલન કરીને શક્તિ નામના પુત્રને પ્રાપ્ત કર્યો. શક્તિ પત્નીએ આ વ્રતના અનુષ્ઠાનથી પરાશર નામના પુત્રને જન્મ આપ્યો. અદિતિએ આ વ્રતનું અનુષ્ઠાન કરીને વામન નામના પુત્રની પ્રાપ્તિ કરી. આયુષ્યશાળી શચીએ આ વ્રતનું પાલન કરીને જયંત નામના પુત્રને જન્મ આપ્યો. આ વ્રતના અનુષ્ઠાનથી ઉત્તાનપાદની પત્નીએ ધ્રુવને અને કુબેરની પત્નીએ નલકુબરને પુત્ર રૂપે પ્રાપ્ત કર્યા. આ ઉત્તમ વ્રતના અનુષ્ઠાનથી સૂર્યની પત્નીને મનુ અને અગ્નિની પત્નીને ચંદ્રમા પુત્ર રૂપે પ્રાપ્ત થયા. અંગીરસની પત્નીએ પણ આ ઉત્તમ વ્રતનું પાલન કર્યું હતું, જેના પરિણામ સ્વરૂપ તેના પુત્ર બૃહસ્પતિ થયા, જેમને દેવતાઓના આચાર્ય તરીકે ઓળખવામાં આવે છે. હે કલ્યાણમયી ગિરિરાજ નંદિની, તમે પણ આ વ્રતને કરો. શુભે, આ વ્રત રાજેન્દ્રની પત્નીઓ માટે શુભ પ્રદાન કરતા છે, દેવીઓ માટે સુખદાયક છે અને સાધ્વી નારીઓ માટે તો આ પ્રાણથી પણ વધુ પ્રિય છે. મહાસાધ્વી, આ વ્રતના પ્રભાવથી સમસ્ત દેવતાઓના ઈશ્વર સ્વયં ગોપાંગનેશ્વર શ્રી કૃષ્ણ તમારા પુત્ર થશે. નારદ, આવું કહીને શંકરજી મૌન થઈ ગયા અને ત્યારબાદ પરમ પ્રસન્ન થઈ ગયેલ દેવી પાર્વતીએ શંકરજીની આજ્ઞાથી તે વ્રતનું પાલન કર્યું. આ રીતે મેં તને ગણેશજીના જન્મનું કારણ, જે સુખદાયક, મોક્ષપ્રદ અને સારરૂપ છે, તે વર્ણન કરી દીધું છે. હવે બોલ, શું સાંભળવું છે? ત્યારે નારદજીએ પૂછ્યું, મુનિ, મુનિશ્રેષ્ઠ, પાર્વતીજીએ પતિની આજ્ઞાથી કેવી રીતે આ શુભદાયી વ્રતનું પાલન કર્યું હતું તે મને જણાવો. બ્રાહ્મણ, પછી ઉત્તમ વ્રતવાળી પાર્વતીજી દ્વારા આ વ્રત પૂર્ણ કરવામાં આવ્યું. પછી ગોપી શ્રી કૃષ્ણએ કેવી રીતે જન્મ લીધો તે પણ મને જણાવવાની કૃપા કરો. શ્રી નારાયણજી કહેવા લાગ્યા, નારદ, શિવજી યદાપી સ્વયં તપના વિધાતા છે, છતાં તેઓ પાર્વતીને વ્રતની વિધિ અને તેની દિવ્ય કથાનું વર્ણન કરીને તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. શિવજી શ્રી હરિના પોતાના સ્વરૂપ છે, છતાં તેઓ ત્યાં શ્રી હરિની આરાધનામાં લીન થઈ ગયા, તેમનું ચિંતન કરવા લાગ્યા. તેઓ શાશ્વત દેવ, જ્ઞાન આનંદમાં લીન અને પરમ આનંદથી પરિપૂર્ણ હતા. તેઓ આ રીતે વિષ્ણુ મંત્રના સ્મરણમાં મગ્ન હતા કે જેમનો દિવસ અને રાતને કોઈ પણ ભયનો અનુભવ ન હતો. આ બાજુ શુભદાયી પાર્વતીજીએ પતિની આજ્ઞા અનુસાર હર્ષિત હૃદયથી વ્રતના કાર્ય માટે બ્રાહ્મણોને અને વ્રતીની વ્રતીઓને પ્રેરણા આપી અને વ્રત માટે જરૂરી તમામ વસ્તુઓ મંગાવી. શુભ મુહૂર્તમાં વ્રતનું પાલન કરવાનો આરંભ કર્યો. એ સમયે બ્રહ્માજીના પુત્ર ભગવાન સનત કુમારજી ત્યાં પધાર્યા. તેઓ તેજસ્વી હતા અને બ્રહ્મના તેજથી પ્રજ્વલિત થઈ રહ્યા હતા. પછી બ્રહ્માજી પોતાની પત્ની સાથે પ્રસન્ન મનથી બ્રહ્મલોકથી ત્યાં પધાર્યા અને અભયભીત ભગવાન મહેશ્વર પણ ત્યાં આવ્યા. નારદ, જે ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા છે અને જગતના શાસક અને પાલક છે, જેમના ગળામાં વાર વરમાળા લટકી રહી છે, જેઓ રત્નોના આભૂષણોથી સજ્જ છે અને જેમના શરીરનો રંગ શ્યામ છે. સુંદર ભુજાધારી ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી અને તેમના પાર્ષદો સાથે ઘણું બધું લઈને રત્નજટિત વિમાને ચડીને ત્યાં પધાર્યા. પછી તેનું અનુસરણ કરીને સનક, સનંદન, સનાતન, કપિલ, કૃતુ, આરુણિ, યતિ, દુર્વાસા, ચ્યવન, પારિભદ્ર, પરાશર, કૌત્સ, વત્સ, બાલક, કાત્યાયન અને ઘણા બધા ઋષિમુનિઓ પોતાના શિષ્યોથી સાથે ત્યાં આવ્યા. હે મુનિ ધર્મપુત્ર, નર નારાયણ પણ ત્યાં આવ્યા હતા. પાર્વતીજીના આ વ્રતમાં દિગપાલ દેવતાઓ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને ગણો સહિત બધા પર્વતો પણ હાજર હતા. ત્યારબાદ ભગવાન શંકરે આવેલા બધા અતિથિઓને ઊંચા ઊંચા સિંહાસનો પર બેસાડી તેમનો આદર સત્કાર કર્યો. પાર્વતીજીના આ વ્રતમાં ઇન્દ્ર દાનાધ્યક્ષ, કુબેર કોષાધ્યક્ષ, સ્વયં સૂર્ય આદેશ આપનાર અને વરુણ પરોસવા માટે નિયુક્ત થયા હતા. તે સમયે દૂધ, દહીં, ઘી, ગોળ, સાકર, તેલ અને મધની હજારો નદીઓ વહેતી આવી હતી. આ જ રીતે ઘઉં, ચોખા, જવ અને ચીવડાના પહાડો આવી ગયા હતા. મહામુનિ, પાર્વતીના વ્રતમાં કૈલાસ પર્વત પર સોના, ચાંદી, મૂંગા અને મણીઓના પર્વતો જેવા ઢગલા થઈ ગયા હતા. લક્ષ્મીજીને ભોજન તૈયાર કર્યું હતું, જેમાં પરમ મનોહર ખીર, પૂડી, અગનની ચોખા અને ઘીની બનાવેલી વિવિધ પ્રકારના વ્યંજન હતા. દેવર્ષિગણો સાથે સ્વયં નારાયણે ભોજન કર્યું. તે સમયે એક લાખ બ્રાહ્મણો પરોસવાની કામગીરી કરી રહ્યા હતા. ભોજન કર્યા પછી જ્યારે તેઓ રત્ન સિંહાસનો પર બેસી ગયા, ત્યારે પરમ ચતુર લાખો બ્રાહ્મણોએ તેમને કપૂર વગેરેથી સુવાસિત પાનના બીડા અર્પણ કર્યા. નારદ, દેવર્ષિઓથી ભરેલી એ સભામાં જ્યારે ક્ષીરસાગરમાં શયન કરતા ભગવાન વિષ્ણુ રત્ન સિંહાસન પર બેસી રહ્યા હતા, પ્રસન્ન મુખવાળા પાર્ષદ તેમના પર શ્વેત ચંવર ડુલાવતા હતા. ઋષિ, સિદ્ધ અને દેવગણ તેમની સ્તુતિ કરી રહ્યા હતા. તેઓ ગંધર્વોના મનોહર ગીતો સાંભળતા હતા. એ જ સમયે બ્રહ્માજીની પ્રેરણાથી શંકરજીએ હાથ જોડીને ભક્તિપૂર્વક બ્રહ્મેશને પોતાના અભીષ્ટ કાર્ય વ્રત વિશે પ્રશ્ન કર્યો. શ્રી મહાદેવજીએ પૂછ્યું, પ્રભુ, તમે શ્રીનિવાસ, તપ સ્વરૂપ, તપસ્યા અને કર્મના ફળદાતા, સૌના દ્વારા પૂજ્ય, સર્વ વ્રતો, જાપો, યજ્ઞો અને પૂજનના બીજરૂપ અને પાપોના નાશક છો. હે નાથ, મારી એક પ્રાર્થના સાંભળો. હે બ્રાહ્મણ પુત્ર, શોકથી પીડિત દેવી પાર્વતીનું હૃદય અત્યંત દુઃખી થઈ ગયું છે. તેથી તે પુત્રની કામનાથી પરસોત્તમ પુણ્યક વ્રત કરવા માંગે છે. તે સુવ્રતા વ્રતના ફળ સ્વરૂપે શ્રેષ્ઠ પુત્ર અને પતિ સૌભાગ્યની યાચના કરી રહી છે. એના વગર તેને સંતોષ નથી. પ્રાચીન કાળમાં આ માનનીએ પોતાના પિતાના યજ્ઞમાં મારી નિંદા થવાના કારણે પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો અને હવે ફરીથી હિમાલયના ઘરમાં જન્મ ધારણ કર્યો છે. આ વૃત્તાંત તો તમે જાણો જ છો. તમે સર્વજ્ઞ છો. હું શું કહીશ? હે તત્વજ્ઞ, આ વિષયમાં તમારી શું આજ્ઞા છે? તમે પરિણામે શ્રેષ્ઠ અને શુભ દર્શક બનતા તમારી આજ્ઞા જણાવો. નાથ, મેં બધું વિનંતી કરી દીધું છે. હવે જે કાર્ય કરવાનું છે તે પણ જણાવવાની કૃપા કરો, કારણ કે પરામર્શથી કરવામાં આવેલું સંપૂર્ણ કાર્ય પરિણામે સુખદાયક જ હોય છે.
શ્રી નારાયણ કહે છે, હે નારદ, તે સભામાં એવું કહીને ભગવાન શ્રી શંકરે કમલાપતિ વિષ્ણુની સ્તુતિ કરી અને પછી બ્રહ્માજીના મોઢા તરફ જોઈને તેઓ મૌન થઈ ગયા. શંકરજીના વચન સાંભળીને જગદીશ્વર વિષ્ણુ હસતા હસતા નીતિપૂર્ણ વચનો કહેવા લાગ્યા. હે પાર્વતી ઈશ્વર, તમારી પત્ની સતી સંતાન પ્રાપ્ત કરવા માટે જે ઉત્તમ પુણ્યક વ્રત કરવાનું ઈચ્છે છે તે વ્રતોનું સાર તત્વ, સૌભાગ્યનો બીજ, સર્વથી અઘરું, સુખદાયક, સુખનું સાર અને મોક્ષપ્રદ છે. શંકરજી, શ્રેષ્ઠ વ્રતનું આચરણ કરતી સાધ્વી શિવાએ પુણ્યક નામના વ્રતનું અનુષ્ઠાન જરૂર કરવું. આ વ્રતના પાલનથી સહસ્ત્ર રાજસૂય યજ્ઞોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્રિલોચન, આ વ્રતમાં સહસ્ત્ર રાજસૂય યજ્ઞો સમાન ધનની ખપત થાય છે. તેથી આ વ્રત તમામ સાધ્વી સ્ત્રીઓ માટે ઉપલબ્ધ નથી. આ પુણ્યક વ્રતના પ્રભાવથી સ્વયં ગોલોકનાથ શ્રીકૃષ્ણ પાર્વતીજીના ગર્ભથી ઉત્પન્ન થઈ તમારા પુત્ર બનશે. તેઓ કૃપાનિધાન, સ્વયં સમસ્ત દેવગણોના ઈશ્વર છે. તેથી ત્રિલોકીમાં ગણેશ નામે પ્રસિદ્ધ થશે. તેમના સ્મરણ માત્રથી જ વિશ્વના વિઘ્નોનો નાશ થઈ જાય છે. આ કારણે તેમની ભવ્યતા સાથે નામ વિઘ્નનિઘ્ન થયું. કારણ કે પુણ્યક વ્રતમાં તેમને વિવિધ પ્રકારના દ્રવ્ય અર્પિત કરવામાં આવે છે, જેને ખાઈને તેમનું ઉદર લાંબુ થઈ જાય છે. તેથી તેઓ લંબોદર તરીકે ઓળખાવા લાગશે. શનિની દ્રષ્ટિ પડવાથી માથું કપાઈ જાય છે. પછી ફરી હાથીનું માથું જોડવામાં આવશે. આ કારણે તેમને ગણેશાનન પણ કહેવામાં આવશે. પરશુરામના ફરસેથી જ્યારે તેમનો એક દાંત તૂટી જશે ત્યારે તે નક્કી રીતે એક એકદંત નામવાળા બનશે. તેઓ ઐશ્વર્યશાળી શિશુ, સર્વ દેવગણો, અમે બધા અને જગતના પરમ પૂજ્ય બનશે. મારા આ વરદાનથી તેમની સૌથી પહેલી પૂજા થશે. સર્વ દેવોના પૂજન સમયે સૌથી પહેલાં તેમની પૂજા કરીને માણસ વિઘ્ન અને અવરોધ વિના પૂજનની ફળો મેળવી લે છે. નહીંતર તેમનું પૂજન વ્યર્થ થઈ જાય છે. મનુષ્યોએ એવું ઈચ્છશે કે શ્રી ગણેશ, સૂર્ય, શ્રી વિષ્ણુ, શંભુ, અગ્નિ અને દુર્ગાની સૌથી પહેલી પૂજા કરવી જોઈએ, પછી અન્ય દેવતાઓની પૂજા કરવી જોઈએ. ગણેશજીના પૂજનથી જગતના વિઘ્નોનો નાશ થાય છે. સૂર્યની પૂજાથી નિરોગતા આવે છે. શ્રી વિષ્ણુના પૂજનથી પવિત્રતા, મોક્ષ, પાપનાશ, યશ અને ઐશ્વર્યનો વિકાસ થાય છે. શંકરજીનું પૂજન તત્વજ્ઞાન વિષયમાં પરમ તૃપ્તિનું બીજ છે. અગ્નિની પૂજા મનોવૃત્તિની શુદ્ધિનું ઉત્પાદન કહેવાય છે. બ્રહ્માજી દ્વારા સંસ્કૃત અગ્નિની પૂજા દ્વારા મનુષ્ય અંગ સમય જ્ઞાન મરણને પ્રાપ્ત કરી લે છે અને શંકરાગ્નિની સેવાથી દાતા અને ભોગતા બને છે. દુર્ગાજીની આરાધના હરિભક્તિ પ્રદાન કરતા અને પરમ મંગલદાયી હોય છે. એમનું પૂજન કર્યા વિના બીજા દેવોની પૂજા કરવાથી તે પૂજન વિપરીત થઈ જાય છે. મહાદેવ ત્રિલોકી માટે આ ક્રમ દરેક કલ્પના પ્રસંગમાં નિશ્ચિત છે. આ દેવ સદાય વિદ્યમાન રહેવાવાળા, નિત્ય અને સર્જનની પ્રેરણા છે. આ સભામાં એમ કહીને શ્રીહરિ મૌન થઈ ગયા. તે સમયે દેવતા બ્રાહ્મણ અને પાર્વતીજી સહિત શંકરજી પણ પ્રસન્ન થયા. હરે કૃષ્ણા. આજના અધ્યાયમાં આટલું જ. આગળની વાર્તા આગામી અધ્યાયમાં સાંભળશો.